જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, લોકસભાની ચૂંટણીના મતદાનની જેમ જેમ તારીખ નજીક આવી રહી છે અને તેમ તેમ ચૂંટણી પ્રચારનો જે જોરશોર છે તે વધી રહ્યો છે, કહી શકાય કે ચરમસીમાએ પહોંચી રહ્યો છે. ત્યારે વાત કરીશું એકવીસ છોટાઉદેપુર લોકસભા બેઠકની. અત્યારે આપ જોઈ રહ્યા છો એકવીસ છોટાઉદેપુર લોકસભા બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જશુભાઈ રાઠવા કે જેઓ આજે સવારથી પોતાના પ્રચાર માટે નીકળ્યા હતા, તેમની સાથે જ વાત કરીશું. જશુભાઈ, આજે સવારથી તમે પ્રચાર માટે નીકળ્યા હતા, ક્યાં ક્યાં ગયા? આજે છેલ્લી આ જે સભા છે તમારી પોતાની જે કહી શકાય કે ગૃહ જિલ્લા પંચાયતમાં તમે ધંધોડા ખાતે પ્રચાર કર્યો છે, તો આજે સવારથી શું રહ્યો તમારો જે આખો કાર્યક્રમ?
આજે સવારે હું છોટાઉદેપુર તાલુકાના સરપંચો સાથે મળ્યો, એમની સાથે બેઠક કરી. ત્યારબાદ હું સંખેડા તડવી સમાજના સમૂહ લગ્નમાં હાજરી આપી. ત્યારબાદ હું બોડેલી તાલુકાના ડભેરાઈ, ત્યારબાદ ઊંચાપાન, મોટા કાંટવા, બામરોલી અને પાવીજેતપુર તાલુકાના મગિયા અને આ છેલ્લે ધંધોડા ગામે બેઠક કરી અને ગ્રામ સભાઓ કરી અને લોકો સાથે મળવાના પ્રયાસ કર્યા પ્રયાસ કર્યા અને મેં મારી વિનંતી મૂકી. ત્યારે આ આજે તમામ જગ્યાઓ ઉપર તમામ સભાઓમાં મારું ઉમળકાભેર મતદારોએ સ્વાગત કર્યું અને સ્નેહથી ખૂબ પ્રેમ વરસાવી રહ્યા છે.
બિલકુલ જશુભાઈ, પ્રેમ તો વરસાવી રહ્યા છે. આજે સવારથી તમે નીકળ્યા, તમે જે ગણાવ્યું છે તે પ્રમાણે સંખેડા તાલુકો, બોડેલી તાલુકો, પાવીજેતપુર તાલુકો અને છેલ્લે છોટાઉદેપુરમાં તાલુકામાં આપ પહોંચ્યા છો. કેવો પ્રતિસાદ લોકોનો મળી રહ્યો છે? કારણ કે અત્યારે એક તરફ ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ દરેક પક્ષો પોતાનું જોર લગાવી રહ્યા છે, ત્યારે કેવો માહોલ તમને દેખાઈ રહ્યો છે?
માહોલ તો ખૂબ સરસ છે. આમ કહીએ તો પણ એક તરફી છે એવું પણ કહી શકાય, કારણ કે આજના પ્રવાસ દરમિયાન જે લોકો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ તો ખરા જ, પણ સાથે સાથે કોંગ્રેસના કેટલાક કાર્યકર્તાઓ હતા અને એ જે નારણભાઈ રાઠવા, સંગ્રામસિંહ રાઠવા એમની સાથે જે હતા એ પણ ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થયા અને એ લોકોનો પણ આજે મને પ્રેમ જોવા મળ્યો. ત્યારે મને પોતાને એવું લાગે છે કે આ છોટાઉદેપુર એકવીસ લોકસભા અમે ખૂબ જંગી બહુમતીથી જીતીશું.
જંગી બહુમતી કેટલી લીડ?
અમારી લીડ પાંચ લાખ કરતાં વધારે રહેશે.
બિલકુલ, તો પાંચ લાખ કરતાં વધારે લીડનો આશાવાદ વ્યક્ત કરી રહ્યા છે. આપણી સાથે યુવા નેતા સંગ્રામસિંહ રાઠવા, છોટાઉદેપુરના પૂર્વ પાલિકા પ્રમુખ અને બરોડા ડેરીના ડિરેક્ટર છે. સંગ્રામભાઈ, હવે આપણે કેસરિયા કર્યા છે, શું કહેશો?
મોદીજીની ગેરંટી અને છોટાઉદેપુર લોકસભામાં મારી સામે ઊભેલી અને છોટાઉદેપુર લોકસભાની અઢાર લાખ જનતાની ગેરંટી છે કે આદરણીય જશુભાઈ જંગી બહુમતીએ જીતશે. અબકી બાર ચારસો પાર અને આદરણીય નરેન્દ્ર મોદી ફરીથી વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે.
બિલકુલ, તો આ હતા જસુભાઈ અને સાથે સંગ્રામસિંહ રાઠવા. છોટાઉદેપુર એકવીસ છોટાઉદેપુર લોકસભા બેઠકની વાત કરીએ તો જે સ્થિતિ છે અત્યારે તેમાં ભારતીય જનતા પાર્ટી કહી શકાય કે એક મજબૂત સ્થિતિમાં જોવાઈ રહી છે, કારણ કે ભૂતકાળમાં જેટલા પણ કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર રહી ચૂક્યા છે, સાંસદ રહી ચૂક્યા છે, તમામે તમામ અત્યારે ભારતીય જનતા પાર્ટીની અંદર સામેલ થઈ ચૂક્યા છે અને એટલા માટે જ કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીની જે સ્થિતિ છે તે મજબૂત બની છે, સંગઠન મજબૂત બન્યું છે. આપણે જણાવી દઉં કે છોટાઉદેપુર લોકસભા બેઠકની અંદર સમાવેશ જે તમામ સાતેય વિધાનસભા છે, બે હજાર ઓગણીસની વાત કરીએ તો બે હજાર ઓગણીસમાં સાતમાંથી પચાસ ટકા વિધાનસભા કોંગ્રેસ પાસે હતી, પચાસ ટકા કરતાં ઓછી ભારતીય જનતા પાર્ટી પાસે હતી. જિલ્લા પંચાયત કોંગ્રેસની હતી, અનેક તાલુકા પંચાયત પણ કોંગ્રેસની હતી. તેમ છતાં ત્રણ લાખ ઇઠ્યોતેર હજાર મતની લીડ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ગીતાબેન રાઠવાને મળી હતી. તેમ ત્યારે અત્યારની જે સ્થિતિ છે તેની વાત કરીએ તો તમામે તમામ સાતે સાત વિધાનસભા ભારતીય જનતા પાર્ટીના પડખે છે, ભારતીય જનતા પાર્ટી પાસે છે. તમામ જિલ્લા પંચાયત, જિલ્લા જે ચાર જિલ્લાનો સમાવેશ થાય છે, તમામ જિલ્લા પંચાયત ભારતીય જનતા પાર્ટી પાસે છે, તમામ તાલુકા પંચાયત ભારતીય જનતા પાર્ટી પાસે છે. સાથે છોટાઉદેપુર જિલ્લાના જે દિગ્ગજ કોંગ્રેસના નેતાઓ હતા તેમાંથી પહેલાં મોહનસિંહ રાઠવા આવ્યા, તેમના બંને પુત્ર રાજેન્દ્રસિંહ રાઠવા, રણજીતસિંહ રાઠવા અને ત્યારબાદ ધીરુભાઈ ભીલ અને છેલ્લે લોકસભાના જે પૂર્વ સાંસદ રહી ચૂક્યા છે, રાજ્યસભાના સાંસદ હતા એવા નારણભાઈ રાઠવા, કોંગ્રેસના પીઢ નેતા, તે તેમના પુત્ર સંગ્રામસિંહ રાઠવા પણ હવે ભારતીય જનતા પાર્ટીમાં આવી ચૂક્યા છે. ત્યારે તેને લઈને ચોક્કસથી કહી શકાય કે ભારતીય જનતા પાર્ટી ખૂબ જ મજબૂત સ્થિતિમાં દેખાઈ રહી છે. સાથે ભારતીય જનતા પાર્ટી પાસેનું જે સંગઠન છે અને ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવારને જે સમર્થન મળી રહ્યું છે, તેમનો જે પ્રચાર પ્રસાર થઈ રહ્યો છે તે જોતાં ચોક્કસથી કહી શકાય કે તે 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 જે દાવો કરી રહ્યા છે પાંચ લાખથી વધુ લીડથી જીતવાનો, તેમાં ક્યાંક ને ક્યાંક તે સફળ થાય તેમાં કોઈ બેમત નથી. ધન્યવાદ. ઇલેક્ટ્રિક અને ઇલેક્ટ્રોનિક આઇટમનો ખજાનો અને તે પણ છોટાઉદેપુરમાં. જી હા, fridge, washing machine, L E D T V, microwave oven, geyser, R O, અનેક વેરાયટીમાં કુકિંગ વેર, ગેસની સગડીઓ, આકર્ષક ડિઝાઇનમાં પંખા, કોઈપણ કંપનીના એસી અને ગજબના સાઉન્ડ સિસ્ટમ.
Air cooler, ice cream માટે ડીપ ફ્રીઝ, ઠંડા પીણા માટે બોટલ કુલર અને તે પણ એકદમ કિફાયતી ભાવમાં. ઝીરો ટકા લોનની સગવડ પણ ઉપલબ્ધ છે. અને હા, જો તમે તીર સમાચારના સબસ્ક્રાઇબર છો તો તમને મળશે આકર્ષક ગિફ્ટ. તો આજે જ અમારા શોરૂમની મુલાકાત લો. અમારું સરનામું છે global enterprise, jail road, Chhota Udepur. Chhota Udepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.